એ ગઢ જૂનામાં જેથી ગોતા પીડા, ગઢ જૂનામાં ગોતા પીડા, ઓલા ભુવા વગર કોઈ દી ઉકલે નહીં, દી ઉકલે નહીં. એ આજ તેડાવો તેડાવો મારા મેંદા જોગરાણા ને. હા, સમાજમાં હું પ્રોગ્રામ કરવા તમને સારું લગડવા હાટું એ વાત નથી કરતો, પણ ભરવાડ સમાજની માલિપા માતાજી ખોડિયાર જે કામ કરી ગઈ ને એ ગમે કોઈ જ્ઞાતિની માલિપા નથી કરી ગઈ. શું કામ? દીકરા તો હંધી માતાજી દે બાપ, હે જુવાન ઘેરે તો હવ દીકરા દે મારો બાપલો, પણ કાનપુરના પાદરની મારો મેંદા જોગરાણી ગાંડી ખોડિયાલે એવું કીધું, જો કદાચ તારો બુઢાપો હોય, જો કદાચ બુઢાપાના માલિપા દીકરો નો આપું ને, હે તો ધરતી માથે હું આજ મેંદા જોગરાણાની ગાંડી ખોડિયાલો કે બાપ, ખોડિયાલો ગાંડી ખોડિયાલો. ગઢ ગોતા પીડા ભુવા વગર કોઈ દી ઉકલે નહીં, દી ઉકલે નહીં. એ તેથી કેજો કેજો મારી કોઈ ખોડિયાલના ભુવાને, એ ઓલા ગોતા રે ઉકેલે ખોડિયાર. જુનાગઢમાં હાથ હાથ રાણી હતી, હાથ રાણીની માલિપતિ મારો બાપલો એમ કહેવાય છે બારોતી કોને કહેવાય કોઈને ખબર નહોતી. જેનો અટાણે ભુવા ઘણું સારું છે આપણે, વચન આપ્યું ન આવ્યું કાંઈ વાંધો, લાય મારી બીજું વચન દીધું ન આવ્યું કાંઈ વાંધો નહીં મળી લાય ત્રીજું, હે પછી ચોથું ઓલું મળીને દઈ દઈએ, પછી માંડવામાં જઈને કાંઈક થઈને આવે ને પછી માતાજીને પાછો પૂછવા માંડે આ કેમ થયું, પણ તને પેલા જ ના પાડતી હતી. એમ ગચુનાની માલિપા 360 ભુવન મારા બાપલો જેલમાં પૂર્યા હતા, 535 ભૂદેવને જેલમાં પૂર્યા હતા. જેનો જો ખોટો પડે એને જેલમાં પૂરી દેવો મારો આવે. એની માલિપા મારો બાપલો ખખોડી મખોડી એક માતાજીનો વિશ્વાસુ માણસે મારો બાપલો રાજની માલિપા કીધું જો તમારે ગોતા ઉકેલવા હોય ને તો કાનપર ગામ છે ને કાનપર ગામની માલિપા એમ કહ્યું છે ભરવાનો દીકરો જોગરાણા હાકનો, હે મેંડો જોગરાણો થઈ ગયો, જો એને કયો તો તમારા ગોતા ઉકલે, નકર આજે ન ઉકલે. કાલે નો તેની રાજની માલિપાથી હુકમ પાયો કે જાઓ હાંડું હણગારો અને હાઠ હાંડું મોકલો, જોગરાણાને લેતો આવો. તેથી અમારો રાવણદેવ શું કહે છે? હાંડુને આવ્યા ઘર પૂછવા મારા મેદાના, એ તું તો ચુકારને ચુકારને મેદાની જીવને ડેલીએ, એ ઓલા ગોતા ઉકેલને મારી ગાંડી દેવ ખોડિયાલ ખોડિયાલ હાથ હાંડું આવી. હા ભાઈ, જો આ ભરવાડ ડાયરો છે ને એની વાત છે એટલે મારે તો થોડીક વાર કરવી છે. એકાદી ભૂવો કદાચ મારાથી ઓછો ધૂણાય તો માફ કરજો. હે અને હાથ હાંડો મોકલી મારો બાપલો હાલ ગોતર ભરવાની દીકરી જહબા એવું નામ.
હાલગોતર ભરવાડની દીકરી અને જબાઈ નામ હતું. જબાઈ પાણી ભરીને આમ હાલી આવતી હતા તો મેંદાના સિપાહી મારો બાપલો આવી ગયા હતા. હે, અને જબાઈને પૂછ્યું કે મેંદો જોગરાણું ક્યાં છે? તો મારો બાપલો જહળીની આંખની મલીપાતી એક આંખની મલીપા શ્રાવણ, બીજી આંખની મલીપા ભાદરવું ગયું. મોઢે આવ્યા છો કે મોઢે નથી આવ્યો? મેંદા જોગરાણાને તેડવા આવ્યો છે કે મારો મેંદો મરી ગયો અને 12 દીના વડા વયા ગયા છે બાપ. હે, તેથી જૂનાના સિપાહી મેણું કેવું માર્યો, તારો મેંદો મરી ગયો હોય તો ભલે મરી ગયો, તારી મેંદાની ખોડિયાલ તો નથી મરી. વાહ, તમને બેયને કહું છું, એ વહીવટ જે થતો નહીં કરવા દે તો, પણ તમે મારા સામું જોજો. હા, મને કોક ઓળખવા વાળો તો હોય નહીં ને. હે, સવારે ઘટે તો કહેજો મારું બજેટ નહીં લઉં, પણ આમ જો તમે મારા સામું જોજો. મારો બાપલો દાડી રોવે રટિયારી રાત મને આહુડે નો આવે કોઈ. એ કાતો વઈ ગઈ વઈ ગઈ મારા મેંદાની હાઈરા. એ ઓલી ખટમાં રમ્યા મારી ગુંગસિયાની ખોડિયા. નાનો એવો દીકરો ભુવો જ્યારે મરે ને ત્યારે મારો બાપલો એમ કહેવાય હાથની માલિપા લોબડી હતી અને મેંદો મેરો ને ત્યારે પોતાના દીકરાને ફાટેલ તૂટેલ લોબડી દઈને ગયો તો કે હાલે આ લોબડીની માલિપા મારી ખોડિયાલ છે, આ ભેરીઓ ઓઢીશ એટલે કાલ સવારે હું થાય ને એ તને કહી દે. હે, અને નો કે ને એટલે સામે આ ઉથરેટી રહી ને એ ઉથરેટીની માલિપા છે ને આને ખોદી નાખી દેજે. હું કીધું મારી ખોડિયાલ જવાબ નો આપે એટલે સામે ઉથરેટીમાં ખોદી નાખી દેજે. તેથી ભરતવા વાસુ જતો તો હાઈ ઠાંડું લઈને મારો બાપલો તેડવા આવ્યા અને ત્યારે ખાલી ભુવાએ એટલું કીધું કે ઉભા રહ્યો, મને જુનાગઢ આવવાની હા પડે ને તો મારે જોવો શંકર આજે નથી જોવો. ફૂંકાઈ ગયેલું ખાખરાના ઝાડવું, ફૂંકાઈ ગયેલા ખાખરાના ઝાડવાની માલિપા મારો બાપલો આ માતાજીનો ભેરિયાનો ઘા કર્યો કે મારી ખોડિયાલ જો મને રજા દેતી હોય ને તો ફૂંકાઈ ગયેલું ખાખડું ધોણીને એમ કે ને ખમા મારા દીકરા, ખમા મારા વિયામાં જા, હું તારા બાપને લટે રમનારી હું ગાંડી ખોડિયાલ બોલું છું તો તારો ગજનો જોવો છે બાપ. ખાખરા માથે ઘા કરીને મારો બાપલો એમ કે ખમા ખમા ખમાના આકલા થવા માંડ્યા, જા મારા દીકરા, જો કદાચ મારો ફાટેલ તૂટેલ ભેરિયો લઈ જા. સાંભળતા નહીં, તાલમાં ધ્યાન દેજો. હા, મારા સાજવાળા ક્યારેક ક્યારેક મોજમાં આવે ને તો એ વગાડવાનું ભૂલી જાય. હે, કે જા બાપ મારો ફાટેલ તૂટેલ ભેરિયો લઈ અને દાબે આઈથી શક્તિ આપ, અને જો કદાચ દૂધ પુત્રને દીકરો ન આપું ને તો દુનિયાની પેલી પોતાના બાપને લટે રમનારી ગાંડી ખોડિયાલ લો કે બાપ. મારી સુબલ પૂજ્ય શિવને નાદી નર્મલડી મારી શિવાલી કે પૂછે જોને શિવને નાદી નર્મલડી પર રાજા કો મને રાજ આપો મને જોને ગઢ જુનાનું. હે બાપ, આજ મારું રાજ વાંજ્યું જાય છે. દાણા જોવા ખોડિયાર માતાજી એવું કીધું, આ ભુવાને સાંભળજો, આમાં જો આ તમારી માતાજી તમને કે તમે ઈ કરો ને તો તમારું ઇતિહાસમાં નામ આવે, નકર નો આ નામ આવે. હે ખોડિયાલે એવું કીધું તું કે ગરજુનાની માલિપા જાય, હે, અને કદાચ જમણા હાથની જો ઝાપટનો ઘા કર અને પછી જૂનાનું જો પગથિયું સાઈડ હવામાન તેલ પડી છે, તેલની માલિપા ધૂપકો મારવાનો, પણ મારી ખોડિયારનો ભેરિયો ઓઢી અને ધૂપકો માર, જો તને તલબક જેટલો જો સાટો અડવા દઉં ને તો તો તારા બાપને લટે રમનારી ગાંડી ખોડિયાર નહોતી. એ હાથે બેનું એક એ મારી ખોડલ ને જાવા રે મૈડા વેચવા.
એ હાથે બેનું એ કૈરા રે બલિયાણ જો, એ મારી ખોડલ ને જાવું રે મૈણા વેચવા.